ખાતરી છે તારો સાથ નથી મળવાનો આ જીવનમાં, પણ તારા હસતા જીવનમાં મારું નામ સાંભળીશ ત્યારે હું યાદ આવીશ. આમ તો હું તારા જીવનમાંથી ચાલ્યો જઈશ સદાયને માટે, પણ જ્યારે તું એકલી પડીશ ત્યારે હું યાદ આવીશ. આમ તો તું સમજે છે મારા પ્રેમને એક રમત, પણ તું જ્યારે કોઈના દલડાને પામવા આંસુ પાડીશ ત્યારે હું યાદ આવીશ. તને શું ખબર છે કે કેટલો પ્રેમ કરું છું હું તને, પણ તું જ્યારે કોઈના પ્રેમમાં નિષ્ફળ થઈશ ત્યારે હું યાદ આવીશ. એણે મારો સાથ ના આપ્યો તો એની પણ કોઈ મજબૂરી હશે. બેવફા તો એ હોઈ ના શકે, પણ મોહબ્બત જ અધૂરી હશે. વાંધો નહીં, તારી વફા ના મળી મને. દુઆ કરું છું કે કોઈ બેવફા ના મળે તને. ભૂલાવી દઈશ તને, પણ થોડી ધીરજ તો રાખ. તારી જેમ મતલબી બનતા મને થોડો સમય લાગશે. કઈ રીતે કહું કે મને તારાથી પ્રેમ નથી? મારા માટે તો પ્રેમનો મતલબ જ તું છે. પ્રેમ કરવાવાળા હજારો મળી જશે સાહેબ, પણ તલાશ એની કરો જે નિભાવી જાણે. પ્રેમના કોઈ પુરાવા નથી હોતા, પણ એનું નામ સાંભળતા જ તમારા દિલના ધબકારા વધી જાય તો સમજજો પ્રેમ છે. લોકોની તો ખબર નથી, પણ મારા માટે તો તું હંમેશા ખાસ જ હતી. ક્યારેક એકલા બેસીને પોતાની જાતને એક સવાલ કરો કે મારી ગેરહાજરી પછી કોને ફરક પડશે? ફરક પડે તેની ચિંતા કરો, બાકી બધાને તેમના હાલ પર છોડી દો. મજા આવશે જીવવાની.